કાશ્મીરની ઘાટીમાં આખરે હિમવર્ષા થઈ છે. આ સાથે હિમાચલ પ્રદેશના ઊંચા વિસ્તારોમાં પણ હિમવર્ષા થવાથી હવામાન સરસ થઈ ગયું છે. આ સાથે જેટ સ્ટ્રીમ અને પશ્ચિમી વિક્ષેપ ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી પંજાબ અને હરિયાણાથી દિલ્હી એનસીઆર અને બિહાર સુધીના વિસ્તારોમાં તીવ્ર ઠંડી અને ધુમ્મસનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ધુમ્મસ અને તીવ્ર ઠંડી ભારત ગંગાના મેદાન, પંજાબથી બિહાર સુધીના પાંચ રાજ્યો પર અસર કરશે. તો બીજી બાજુ દક્ષિણમાં તમિલનાડુના દરિયાકાંઠાના પ્રદેશમાં ચક્રવાતી પરિભ્રમણ રચાયું છે, જેના કારણે હળવો વરસાદ થઈ શકે છે. ઉત્તર ભારતમાં હિમવર્ષા અને દક્ષિણમાં વરસાદ. તો ગુજરાતમાં હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી જોઈએ. દિલ્હી એનસીઆર અને ઉત્તર ભારતમાં મંગળવારે અને આખા અઠવાડિયા દરમિયાન ઠંડીનું વાતાવરણ રહેશે. હવામાન વિભાગ આઈએમડી એ તીવ્ર ઠંડી અને ધુમ્મસની આગાહી કરી છે. આઈએમડીએ સત્તાવીસ ડિસેમ્બર સુધી ભારતના ઘણા ભાગોમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે, જે રાત્રિ અને સવારના કલાકો દરમિયાન દૃશ્યતાને નબળી બનાવી શકે છે. બુધવારે દિલ્હીમાં ઓછામાં ઓછું ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની ધારણા છે, જ્યારે પડોશી ગુરુગ્રામ અને નોઈડામાં ઓછામાં ઓછું આઠ ડિગ્રી સેલ્સિયસ અને ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની ધારણા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ મંગળવારે સાંજે આપેલા વેધર રિપોર્ટ પ્રમાણે આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં ધીમે ધીમે દશાંશ બેથી ત્રણ અંશ સેલ્સિયસનો ઘટાડો થશે. ત્યારબાદ સમગ્ર પ્રદેશમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના તમામ જિલ્લાઓ તથા દીવ, દમણ, દાદરા નગર હવેલીમાં મીટર ડિસેમ્બર સુધીમાં શુષ્ક હવામાન રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અને નિવૃત્ત હવામાન વિભાગના વૈજ્ઞાનિક અશોક દેસાઈએ ગુજરાતમાં જોઈએ તેવી ઠંડી ન પડવા પાછળનું કારણ જણાવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે લા નીનો અને અલ નીનોની અસરને કારણે વાતાવરણમાં ફેરફાર થાય છે. લા નીનોને કારણે ટ્રોપિકલ સિસ્ટમ નવ નંબર આપણી બાજુ હોવાથી અસર થઈ રહી છે. ચોવીસ ડિસેમ્બર બાદ તે હિન્દ મહાસાગર તરફ જશે. ભેજના કારણે ઠંડીની અસર ઓછી વર્તાય છે. ગયા વર્ષ કરતાં આ વખતે તાપમાન વધારે અનુભવાઈ રહ્યું છે. હાલમાં ભેજ, ધુમ્મસના કારણે ઠંડીની અસર ઓછી અનુભવાઈ રહી છે. ઉત્તરના પવનો રોકાવાથી ઠંડીની અસર ઓછી થાય છે. અશોક દેસાઈએ વધુમાં જણાવ્યું છે કે ઉત્તરના પહાડી પ્રદેશના ઠંડા પવનોથી ઠંડી વધશે. પ્રદૂષણ અને ભેજના કારણે તાપમાન ઊંચું નોંધાય છે. ચોવીસ ડિસેમ્બર બાદ ઠંડી પડવાની શક્યતા છે. બે હજાર છવ્વીસની શરૂઆત કડકડતી ઠંડીથી થવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ બાવીસ મીટર ડિસેમ્બર બાદ આકરી ઠંડી જોર પકડશે. તારીખ સત્તાવીસ ડિસેમ્બર બાદ પણ આકરી ઠંડી જોર પકડશે. આ વખતે જાન્યુઆરી મહિનો ઠંડો રહેવાની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે વીસમી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘટાડો નોંધાશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે જાન્યુઆરી દશાંશ બે શૂન્ય બે છ મહિનો ઠંડોગાર રહેશે. ઉત્તરાયણ પર પવનની ગતિ ક્યાંક વધુ અને ક્યાંક અંશે સારી રહેવાની શક્યતા રહેશે. જાન્યુઆરી મહિનામાં હળવા અને મધ્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે. અત્યારના સંજોગો જોતા ઉત્તરાયણ દિવસે કંઈક અંશે સારો પવન રહેવાનું અનુમાન છે.